સુંદર દિવસો ચાલી રહ્યા છે, પર્વાધિરાજ paryushan અને હિન્દુ ધર્મની અંદર ગણેશજીના દિવસો ચાલી રહ્યા છે. ગણોના સ્વામી છે. દરેક શુભ કાર્યમાં ગણપતિને સૌ પ્રથમ સ્મરણ કરવામાં આવે છે. તીર્થંકર, મહાન તીર્થંકર છે મહાવીર સ્વામી. એમનું બંનેનું કોમ્બિનેશન અને માનવ જાત માટે 6 સ્વર્ણિમ સૂત્ર આપવામાં આવ્યા છે. એમાં માણસ જાતને કહ્યું છે, હે માનવ, તું વિચલિત ન થતો ક્યારે, તું નિરાશ નહીં થતો, તું કાયર ના બનતો, તું પોઝિટિવ રહેજે અને 5 ધીરજ ના ગુમાવતો. હે મનુષ્ય, છઠ્ઠું છે, તું આજ્ઞામાં રહેજે અને આજ્ઞાના પાલનમાં રહેજે અને એને ગુરુનો પ્રસાદ સમજજે. બહુ જ શ્રેષ્ઠ આ સ્વર્ણિમ સૂત્ર છે. આધ્યાત્મના રસ્તા ઉપર જ્યારે આપણે જીવનના હરેક ભૂમિકામાં આધ્યાત્મનો રસ્તાનું જો આપણે ટચ આપતા હોઈએ તો આ 6 સ્વર્ણિમ સૂત્ર બહુ જ મહાન છે અને એને અનુસરવા જોઈએ.